નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. રાતોરાત બન્યું ગેરકાયદેસર ગોડાઉન. deesa નગરપાલિકા દ્વારા ગોડાઉન માલિકને નોટિસ, સાત દિવસમાં આધાર પુરાવા રજૂ નહીં કરે તો ગોડાઉન તોડી પડાશે. deesa નગરપાલિકા કચેરી પાછળ રાતોરાત બની ગયેલા ગેરકાયદેસર ગોડાઉનના માલિકને નોટિસ ફટકારવામાં આવી છે અને સાત દિવસમાં આધાર પુરાવા રજૂ નહીં કરવામાં આવે તો ગોડાઉન તોડી પાડવાનો ઉલ્લેખ નોટિસમાં કરવામાં આવ્યો છે. deesa શહેરમાં દબાણો વધી રહ્યા છે ત્યારે હવે deesa નગરપાલિકા કચેરીની પાછળ જ ગેરકાયદેસર ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. અહીં પહેલા ગેરકાયદેસર રીતે ગરીબ લોકો ઝૂંપડપટ્ટી બનાવી રહેતા, પરંતુ હવે ઝૂંપડું હટાવી ત્યાં મોટું ગોડાઉન બનાવી દેવામાં આવ્યું છે. નગરપાલિકાની જગ્યા પર કોઈપણ જાતની પરવાનગી વગર મોટું ગોડાઉન બનાવી દેવાયું છે. માત્ર બે દિવસમાં જ રાતોરાત તૈયાર થયેલું ગેરકાયદેસર ગોડાઉન લોકોના ધ્યાને આવતા જ સોશિયલ મીડિયામાં ગેરકાયદેસર દબાણ હટાવવા લોકોએ મેસેજ વાયરલ કર્યો, જે બાબતે ધ્યાને આવતા જ નગરપાલિકા સફાળી જાગી છે અને ગોડાઉન બનાવનારને નોટિસ ફટકારી છે. નોટિસમાં જણાવ્યું હતું કે ગોડાઉનની જમીન અને બાંધકામ અંગેના જરૂરી દસ્તાવેજો સાત દિવસમાં નગરપાલિકા કચેરીએ રજૂ કરવા, જો સાત દિવસમાં ગોડાઉનના આધાર પુરાવા રજૂ કરવામાં નહીં આવે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગોડાઉન તોડી પાડવામાં આવશે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.